હાલો મિત્રો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે તમે જોઈ રહ્યા છો પાછળ જે મેળો જામી થઈ ગયો છે એ તરણેતરના મેળામાં આવી ગયા છીએ. તો મિત્રો, આજે મેળાનો પહેલો દિવસ છે અને આપણે અહીંયા 29 તારીખ સુધી મેળાનું આયોજન થઈ રહ્યું છે. જે ભાતીગળ ભમતા આપણું ગુજરાતનું ગૌરવ ગણાતું લોક સંસ્કૃતિનું અને ગુજરાતની સંસ્કૃતિનો મેળો એટલે તરણેતરનો મેળો જે વિશ્વવિખ્યાત મેળો છે. તો મિત્રો, આપણે અહીંયાના જે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં આપશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી લે. તો ચલો મિત્રો, આપણે મેળાની માહિતી મેળવીએ અને ત્યાર પછી સંપૂર્ણ બીજી પણ માહિતી તમને જેટલી મળે એટલી આપવાની કોશિશ કરશું. તો ચલો મિત્રો, આપણે મેળાનો આનંદ લઈએ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, આપણે મેળાના એન્ટ્રન્સમાં થતા જ ખૂબ જ સુંદર મજાની લાઇટિંગથી વિવિધ રાઇડ્સ તમને જોવા મળી રહી છે અને લોકો પણ ધીમે ધીમે આવી રહ્યા છે. તમે મિત્રો જોઈ રહ્યા છો, અહીંયા ખૂબ જ આપણો દેશનું જે વિશ્વવિખ્યાત મેળો કહી શકાય એવો તરણેતરનો મેળો ખૂબ જ પ્રખ્યાત છે મેળો મિત્રો. તો અહીંયા આજથી મેળાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને 4 દિવસ મેળાનું આયોજન થઈ રહ્યું છે તે મિત્રો તમે જોઈ રહ્યા છો. અને અહીંયા તમે ધીમે આજે તમે જોઈ રહ્યા છો મોતનો કૂવો છે અને સામે છે રાઇડ છે, ઝૂલો છે. એ રીતે મિત્રો અહીંયા તમે અહીંયા પણ બધા સ્ટોલોવાળા આવી ગયા છે અને ધીમે ધીમે બધા મિત્રોમાં પોતપોતાનો આનંદ લઈ રહ્યા છે મેળાનો. જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાથી જે લાઇટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે, સુશોભન કરવામાં આવ્યું છે ચકડોળ બધી જ રાઇડ્સમાં. તમે આ જોઈ રહ્યા છો રેન્જર રાઇડ છે મિત્રો, અને લોકોની ભીડ ખૂબ જ જામી ગઈ છે અને લોકો આનંદ લઈ રહ્યા છે મેળાનો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પણ લાઇટિંગ ખૂબ જ વ્યવસ્થિત છે અને ઝૂલો ચાલુ થઈ ગયો છે અને ધીમે ધીમે મેળાનો આનંદ લેવા લોકો આવી રહ્યા છે. જે આ છે રેન્જર રાઇડ છે એ મેળાનું આકર્ષણ છે અને હાલમાં ધીમે ધીમે બધા જ મેળાના આનંદ લેવા આવી રહ્યા છે, કારણ કે રાત્રિનો સમય છે અને વાતાવરણ પણ ખૂબ જ ઠંડુ ખુશનુમા છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો તરણેતરનો મેળો મિત્રો આપણે ભારતનો નંબર 1, દુનિયાનો નંબર 1 ભાતીગળ ભમતાનો મેળો અહીંયા છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો, આપણે આગળ પણ જઈશું અને તમને સુંદર મજાનો મેળો જામ્યો છે અને આ પણ એક રાઇડ છે એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે અહીંયા મિત્રો. તમે જોઈ રહ્યા છો લોકો ખૂબ જ ભીડ. તમે જોઈ રહ્યા છો રેન્જર રાઇડ હવે ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો રેન્જર રાઇડ છે, આ એક મેળાનું આકર્ષણ છે અને ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો જે રેન્જર રાઈડનું મજા કંઈક અલગ જ હોય છે. જે લાઇટિંગથી વ્યવસ્થિત સુપર ખૂબ જ સુંદર મજાનું લાઇટિંગ કરવામાં આવ્યું છે મિત્રો. બાજુમાં ચકડોળ છે, એ પણ ખૂબ જ લાઇટિંગથી મિત્રો આ મેળો ખૂબ જ ચાર ચાંદ લાગી રહ્યા છે મિત્રો. તો આપણો આ તરણેતરનો ભાતીગળ મેળો તમે નિહાળી રહ્યા છો મિત્રો આ વિડીયોમાં. એલપી મેળાના ચાહકો અને ખૂબ જ જામ્યો છે મેળો મિત્રો. મિત્રો આ પણ એક રાઈડ છે, એ ખૂબ જ મેળાનો આ રાઈડ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું આકર્ષણ બની રહ્યું છે તરણેતરના ભાતીગળ મેળામાં. તમે જોઈ રહ્યા છો પબ્લિક પણ આવી રહ્યા છે મેળાના આનંદ લેવા. તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ મજા આવી રહી છે મિત્રો, આનંદ કરી રહ્યા છે લોકો અને ખૂબ જ મેળો જામ્યો છે. તમે જોઈ રહ્યા છો અહીંયા. અને મોતનો કૂવો પણ છે મિત્રો. મિત્રો આ રીતે તરણેતરનો ભાતીગળ જોઈ રહ્યા છો, ધીમે ધીમે જે મેળાનો માહોલ જામતો જાય છે. જે તરણેતરનો લોકમેળો આ ભાતીગળ મેળો જામતો જાય છે. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ માણસો આવી ગયા છે મેળાનો. જોઈ રહ્યા છો મિત્રો અહીંયા બીજી રાત.
आवाज ले जा रहा है, बिल्कुल सच्चा दिल सच्चा प्रवास जल्दी जाओ। यहाँ से टिकट यहाँ से
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ મંદિરની નજીક આવી ગયા છીએ મિત્રો, અને આપણે આગળ વધશું ને જે મેળાની શાન કહેવાય એ હું તમને બતાવી રહ્યો છું. જે આપણા ગુજરાતની સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિને ઝલક આપતું એવું તરણેતરના મેળાનો સિમ્બોલ જે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સુંદર મજાનું જે છત્રી શણગાર, ખૂબ જ સુંદર મજાનો ડાયરો ચાલી રહ્યો છે.
માત કાન રે ભોળાનાથ નામ હે ભગવી રે ધજાયું ભારો
તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંયા જે ડાયરાનું આયોજન થઈ જોઈ રહ્યા છો
એની ડળકું કાઠિયાવાડી છે. અહીંયા સાહેબ પુત્ર ખાંડીને માં પીરસે ઈ આ ધરતી એ
અહીંયા દર્શન કરી લઈએ. અહીંયા જે ખાખરિયા હનુમાન દાદાનું અહીંયા મંદિર આવી ગયું છે. તો મિત્રો, આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ હનુમાન દાદાના. જય શ્રી રામ, જય શ્રી હનુમાન દાદા. મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો ખાખરિયા હનુમાન દાદાના, જે તરણેતરનો જે મેળો છે, બાજુમાં જ મંદિર ખૂબ જ સુંદર મજાનું છે મિત્રો. તો મિત્રો, તમે દર્શન કરી લેજો. આ બાજુ પણ ઠાકોરજીનું અહીંયા તમે દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો, અહીંયા શ્રદ્ધાળુ મેળાના ભાવિકો લોકો બધા પ્રસાદ લઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે અહીંયાનો તરણેતરનો જે મેળાનો સંપૂર્ણ માહિતી મિત્રો આપ્યો, તો આશા રાખું કે તમને બધાને આ તરણેતરનો મેળો, આપણો ભાતીગળ સંસ્કૃતિનો મેળો તમને ગમ્યો હોય છે. તો મિત્રો, વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. હવે પછી મળીએ આવા જ નવા વિડીયોમાં. તો જય માતા, જય સિયારામ, હર હર મહાદેવ મિત્રો.